નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એકતાલીસ થી પચાસ અને એકાવન થી સાહીઠ સુધીની સંખ્યાઓના વર્ગ કરવાની અથવા તો વર્ગ યાદ રાખવાની એક સુંદર મજાની ટ્રીક છે. જેમ કે અહીંયા ચાર છે, એકતાલીસમાં ચાર એટલે ચાર નો વર્ગ શું થાય? તો કે સોળ. હવે છેક સુધી એક એક પ્લસ કરતા જાઓ તો સોળ પછી સત્તર, સત્તર પછી અઢાર, પછી ઓગણીસ, પછી વીસ, પછી એકવીસ, પછી બાવીસ, પછી ત્રેવીસ, પછી ચોવીસ અને પચીસ. હવે તો કે હવે નીચેથી ઝીરોના વર્ગથી નવના વર્ગ સુધી ગોઠવી દો તો બે ઝીરો, ઝીરો એક, એકનો વર્ગ, બે નો વર્ગ, ત્રણનો વર્ગ, ચારનો વર્ગ, પાંચનો વર્ગ, છ નો વર્ગ, સાતનો વર્ગ, આઠનો વર્ગ અને નવનો વર્ગ. તો આ જ રીતે મિત્રો એકાવન થી સાઠ માટે પણ કરી શકાય. એકાવન થી સાઠ માટે શરૂઆત પાંચના વર્ગ પછીના નંબરથી કરીશું, એટલે છવ્વીસ થી કરીશું. તો છવ્વીસ, એક એક ઉમેરતા જાઓ તો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ અને છેલ્લે એક ઉમેરીને છત્રીસ કરીશું. ઓકે, અને હવે ઉપરથી નીચે એકના વર્ગથી લખતા જાઓ તો એકનો વર્ગ જીરો એક, જીરો ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો સોળ, પાંચનો પચીસ, છ નો છત્રીસ, સાતનો ઓગણપચાસ, આઠનો ચોસઠ, નવનો એક્યાસી અને બે જીરો. તો મિત્રો, આવી સુંદર મજાની ટ્રિક્સ જાણવા માટે VIVEKANAND ACADEMY સાથે જોડાયેલા રહો.